आपले आज અમુક ટીમી હારને, અમુક જીતને, પણ પ્રભુને માટે આખે ટીમી છે માટે જીતા જહા એ આપણે જીવન અંદર. હાલેલુયા. તે ખાસ તુમના માયો જ આભાર માના કા શાંતિપૂર્વક જી પણ મેનેજમેન્ટ દ્વારા કા કોઈ પણ બાબતે જગાની અંદર બહાર હું હોઈને હોય પણ તે તમે માફ કરજાસ, પણ જી પ્રભુને નામના અંદર તમે શાંતિપૂર્વક એ રમતલા તમે પૂરા પાડનાર તુમના બી માં આભાર માના અને દેવ પિતાના બી આભાર માના અને દાસોસા બી આભાર માના. બાળક સંગીમાં તુમનો વચન તાળી પાડો. આપણે બધા આપણું સાહેબ આ તુમને દો શબ્દ બોલો.
હાલેલુયા. યેસુ મસીહ કી. એ સમયના માટે પરમેશ્વર પિતાના આપણે આભાર માનો અને ખાસ જુવાનો છે માટે જે ડૉક્ટર રાજ ટ્રોફી ટુર્નામેન્ટના જો આયોજન કરેલ બે હજાર પચીસના અંદર અને આજ તેની આપણને સફળતા મેળવી. ઘણા જુવાનો નિરાશ હોઈને ગયા હોવા, ઘણા જુવાનો ઈશા કે માલા અન્યાય હોઈના, પરંતુ જગત વરલાઈ હોઈના, પણ દેવમાં ઈશા કદી હા નહીં. એમેન. પણ એક બાબતલામાં સ્પષ્ટ રીતે ઓબ્ઝર્વેશન કરી શકનાવ કા ગત જ દિવસોના અંદર મહારાષ્ટ્રના અંદર સતત સત્તર દિવસની અમે ઉપવાસની મિટિંગ કરેલ નંદુરબાર ડિસ્ટ્રિક્ટના અંદર. તે ચર્ચમાં જુવાન માલા નહીં દિસલા, એટલે ઘણા સેવકો ચાલે શકનાવ ફરી વખત બોલાવશે તો જુવાન રહતી તદવો બોલાવજાશે, કારણ કે માં એક જુવાનીમાં જ આવે એટલે જુવાન સાલા હેરુલામાં ગાહા. તો તો વિષય માને એક બની ગયેલ. કાલદી સુધીમાં તે પાસ્ટરલા ગોઠલાવના બીજી વખત બોલાવો તો જુવાનો રહી તો મને બોલાવજો, કેમ કે મને બી ત્યારે સારું લાગશે કે જુવાનો મંડળીમાં રહી તો મને બી આનંદ થશે. તો.
कभी में अठकर जितना खिलाड़ी से मको।
એકદમ.
આપણે બધા જુવાન સાહેબ ધન્યવાદ કરજો કે તમે જી હતી ખેલ દિલી દાખવનાર અઠ કઈ ઝઘડા બિગડા કોઈ હઈ હતા જ નહીં છે, તો તેને માટે અકેશા આભાર. હાલેલુયા.
આપણે જોરદાર તાળી પાડો.
जब से मैंने तुमको पाया, मेरा जीवन बदल गया है, जब से मैंने तुमको पाया, मेरा जीवन बदल गया है। तेरी राहों पे चलने से प्रभु मेरे दिल को सुकून मिला है। तेरी राहों पे चलने से प्रभु मेरे दिल को सुकून मिला है।